મિત્રો, તમે એપ્સ્ટીન ફાઇલ્સનું નામ જાણ્યું છે? એના વિશે કંઈક તમને માહિતી છે?
એપ્સ્ટીન ફાઇલ્સ એ અમેરિકન ધનાઢ્ય વ્યક્તિ જેફરી એપ્સ્ટીન જેફરી એપ્સ્ટીન સાથે સંકળાયેલા કોર્ટના દસ્તાવેજો અને કાયદાકીય જુબાનીઓ છે. મુખ્ય કેસ: એપ્સ્ટીન પર ઘણા વર્ષો સુધી સગીર છોકરીઓનું બાળ જાતીય શોષણ અને માનવ તસ્કરી, હ્યુમન ટ્રાફિકિંગ કરવાના ગંભીર આરોપો હતા. ફાઇલ્સનું સ્વરૂપ: આ ફાઇલો એપ્સ્ટીન અને તેની સાથીદાર ગિસ્લેન મેક્સવેલ સામેના કોર્ટ કેસો દરમિયાન જાહેર કરાયેલા કાગળો છે, જેમાં શોષણ નેટવર્કની વિગતો અને તેમાં સામેલ હોવાની શંકા ધરાવતા અન્ય લોકોના નામનો ઉલ્લેખ છે.
એવું સાંભળવા મળ્યું છે કે અમેરિકામાં ઓગણીસ તારીખના રોજ આ એપ્સ્ટીન ફાઇલ્સને લઈને એક બહુ જ મોટો ધડાકો, એક બહુ જ મોટો ખુલાસો થવાનો છે. વાત એવી છે કે એપ્સ્ટીન નામનો કંઈક માણસ એ આંતરરાષ્ટ્રીય સ્તરે નેતાઓ, મોટા મોટા અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ અને જેની પણ પાસે સંપત્તિ, ધન દોલત છે, એવા પૈસા પાત્ર માણસોને અઢાર વર્ષથી નાની ઉંમરની દીકરીઓ પ્રોવાઈડ કરવાનું, હા, સેક્સ લીલા માણવા માટે અઢાર વર્ષથી નાની ઉંમરની નાબાલિક દીકરીઓ પહોંચાડવાનું એક આખું ગ્લોબલ રેકેટ, એક આંતરરાષ્ટ્રીય સ્તરનું એક બહુ મોટું ષડયંત્ર પકડાયું છે. અને એમાં ભારતીય જનતા પાર્ટીના બે બહુ મોટા નેતાઓના નામ છે. એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને એક બીજાનું નામ જાણીએ તો આખું ગુજરાત અને આખો દેશ.